હા, નકર ઈ પણ જાહેરમાં કેતો જાવ ભાઈ. હા, આમાં જે જે જેની હારે વીતી છે એને ખબર છે ભાઈ. આ જે લાલ લુગડા વાળા અને જે બધા સેવા કરવા વાળા રહ્યા ને, એમાંથી અમુક અમુક તો રાતના 12 વાગે રોયેલા છો તન ભાઈઓ, કે મારી આદરી તો દીધું છે, બાળકો સવી, તારા છોકરા સવી, અને ત્યારે રાતના 12 વાગે મારી ધક્કાવાળી મેલડી કહી જાય કે લાખ વાગે તો તમારી આબરૂ જવા દો, તેથી તો હું ધક્કા મારી મેલડી નો હોય બા, મારી મેલડી નો હોય બા. વાળા અને જે બધા સેવા કરવા વાળા રહ્યા ને, એમાંથી અમુક અમુક તો રાતના 12 વાગે રોયેલા છો તન ભાઈઓ, કે મારી આદરી તો દીધું છે, બાળકો સવી, તારા છોકરા સવી, અને ત્યારે રાતના 12 વાગે મારી ધક્કાવાળી મેલડી કહી જાય કે લાખ વાગે તો તમારી આબરૂ જવા દો, તેથી તો હું ધક્કા મારી મેલડી નો હોય બા, મારી મેલડી નો હોય બા.